આમાં હાથ પગ ધોઈ અને જવું પાળીઓ વાળવા ખેતરમાં. બપોરે અડધી વાળી હતી ને અડધી રહી ગઈ. પાવડો બાવળો કોઈ લઈને આવી ગયો સારું, નક પાળીઓ પાળી ઘેર આવવું પછી. એ આ ભાઈ ધાબુ ભરાઈ દે સંડાસ બાથરૂમ ના શોર્ટકટમાં મોડું થાય હે ને.
અરે આજુબાજુ ચારે વધારે ઊભી ગઈ. લે મને તો જવા દે, કંટાળો આવે. નખાઈ દીધી, નખાવાની છે પેલા ઊંધી નખાવાની. મને અત્યારે જોતા આવવા દે તો જવું ગમમાં ગમમાં. પેલા કઈ ઊંધી પાઇપો નખાવાની કેટલી થાય છે કઈ પાઇપો? એ જે થઈ એ પૈસા તો પડ્યા ઈ પણ જે આવે.
ડોહા, તમે એકલા એકલા બકે છો? ઓ ડોહા, હું કરો?
હા તમે?
તાન હું હું કર્યું તો એકલા એકલા ઓમ નો ઓમ કરી દો.
હા બોલો. કોઈ નહીં.
હું વિચારતા હતા?
આ તો આટલા પાઇપો નખાવાની ને એટલે.
ઓય પાઇપ હું કરવી?
તમે પોણી જવા ના જો.
એમ કહેતા અડધા આકાશમાં નખાવ.
આકાશમાં નહીં, ઓમ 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 કઈ સીધી વિમાન ઉપર નખાવું હું તો.
એટલે બધા નખાવા તો છે ને કાલે ખેંચી.
ખાલી પૈસાની સગવડ કરી આલો તમે. હા
મારી કુકુ કાચીની જો પૈસા માં જોડે હોય તો
હા તો ઘર વેચી મારવાનું હોય તમારું.
તે લાવો તમારું કાગળિયો.
તમારું કાગળિયો તમે તમારા પાસે પડે જ નહીં.
નહીં, ઘર જ નહીં, કાગળિયો ચોય લાવું.
મારો બેટો કે ઘર જ નહીં મારા પાસે લે. અને પેલો રહે એ કયું છે તાર?
એ તો ભાડે લીધું હો.
કેટલું ભાડું ભરો?
300 રૂપિયા.
300 રૂપિયા? મારા ઘેર રહ્યો મોટો બંગલો હ, તમારે 10,000 રૂપિયા ભાડું આલી દેજો ને ખાલી.
નહીં આપું તમારા ઘેર હો.
ચાલ
10,000 રૂપિયા ભાડું કે હન?
તમે ક્યાં કેટલું આલજો?
100 રૂપિયા.
100 રૂપિયા
તાણ હું નહીં લેવું, નહીં રહું તમારે, હું તો જઉં છે તમે.
કેવું નેકટ નેકટ ના
મર્યાદાથી બોલાવો ને કે ભમાય.
ભમાય કોને ભમાય છે?
લે આ ડોહો હાઈટી માટી એક સાપનું મને ભમાવ ત્યાં.
હા
આ લે આમાં પાઇપ આમ રડતો રડતો જે ઓમ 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 કરી.
જતો રહે તું હેટ. અરે ભાઈ તારા પાસે પૈસા નહીં, 100 રૂપિયા ભાડા ઘર લેવો છું.
પણ તારા પૈસા છે, તું પાઇપ નખા ની રગડાય ઓમ ઓમ.
હા તો હું તો નખાવાનો જ છું.
તે જજે ઓમ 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 કરી.
મગજ ચમ મેલ્યું?
તે બનાવો હોય રોડ, જે તમે નહીં મેલું, રોડ ઉપર જઈએ ચમ.
ઓ, આ જો કહો, આ રોડ બનાવવો છે.
તાર હું
આ શેઢા શેઢા જવાનું, આ પેલો રસ્તો જાય ને એ પેલા કન તમારે શેતર એક જ જાય.
હા. તે કન તો શેડું નહીં.
કે કણ?
એ પેણા આગળ.
બતાવું. એક હેડો.
લેડો બતાવો. હા લજ લોકોને બતાવો.
હેડો બતાવું. હા, તમે ખેતર એટલે શેઢું
નહીં,
નહીં.
તમે કેવા બતાવો.
હું તો મજાક કરતો તો,
લે હું મજાક, અમે બતાવવું જ પડશે તમારે.
પણ ના હોય ચોય બતાવું.
તો જાઉં કા બોલો, અમે જાવું એક નહીં 17 વખત જાવું હોય થઈને.
આ અધર થાય શેઢો પાડવો, શેઢા ઉપરથી જવાનું.
હા તે મેલો સીડી, અમે જાવું હોય સીડી મેલજો ને આગળ લપસણી મેલજો, અમે લપસણી જતા રહું.
ઈ ચો વાત કરો યાર,
તમે સીતા
લપસાઈને જશો, ધોતી બોતી ને હારી જા.
ના લપસાય, અમે કોઈ લપસણીઓ ખાધી? આ વિનગરમાં પેલા ડોસા બાગમાં લપસણીઓ કોઈ ખાધી?
હા, કેટલા રૂપિયા?
અમે તોડી નાખી.
હા, કેટલા રૂપિયા ટિકિટ છે?
2 રૂપિયા
2 રૂપિયા તો
રૂપિયા તો આખો દાડો રમે. હું વાત કરો,
તે બે તમારે હોશિયાર 2 રૂપિયાની જ છે તાણ.
તમારે બતાવ્યું તમે જે બાગમાં જઈ રમ્યા.
હું તો કેટલા આપણા હોય અમે તો આમ લેબડા ઉપરથી ગુચકા મારતા કેવું રમતા ખબર? પેલું કોક નહીં કહેતા પેપડું પેપડું એર્યું રમતા.
ઓહો તો રમજો અત્યારે હું જોઉં.
હાલ અત્યારે તો ઉંમર થઈ ગઈ હવે.
મેલો ભૂસકો તો અત્યારે ચો વાત કરો હતા.
તો તાર તમે અત્યારે તો વાત કરો છો
આ તમારા લીધે હોય ખોટી છે, હું અત્યારે બે પાળીઓ વાર નાખી હોય.
તો મુએ તમારા લીધા ખોટી થયો ને કે મુએ અત્યારે બધું વિચારી દીધું હોય.
હા તો વિચારો જો તાર
હા જો તાન માં તો.
અમે જાઉં પાળીઓ વાળવા. આ પેલા ડોહાયત મને ખોટી કરાયું. અત્યારે કેટલી પાળીઓ વાળી નાખી હોય અમે, એના લીધે ખોટી નાખી હોય તો ગોડો કુશી કે અધા વિમાન કે પાઇપ ચડાવ પાહો. અમે આવી ગયો શેતરકાન. પાળી હરખી કરી દઉં. આ નહીં ભણે તેટલું સારું હ. આ નકા ભણી ભણી તો ચહમાં આવી જાય. આ જોજે, આ જેવું મસ્ત કામ કરી જવાનું. હવે આમ આગુ પાછું કરી દેવાનું, પાવડો લઈને આવીને આખો દાડો શેતમે શેતમ પડી રહેવાનું. હાય થાકી ગયો. અને આવો આવો પેલા માજી કાકાના કોઠ ધૂણનારી ઓ કુકુયાવન. આ ખેતરમાં પાળીઓ વાળી વાળીને થાકી ગયો છું. એ એક બે પાળી વળાવો કે પેલા વાહજી કાકા એ ઉકેળો બિહારી ઈકણ ઉકેળો બે કરતા ખેતરનું થોડું કોમ કરો ને.
આ ભણ્યા નહીં કેટલું સારું, નકર રોજ 3 કિલોનો વજન ઉપાડીને જવું પડે ઠેલો અને લખવાનું કેટલું બધું. એમ કરતા હાર્યું સારું. અને ખોટા ખાલા બાડા થવાનું, ચમા પે પે ફરવા અને સપરી જેવા લાગીએ પણ.
હા, મજૂર ના લીધી, પૈસા મજૂર વાગ્યું એટલે કોઈ ટેન્શન નહીં. અને અમે હવે આ છે તો શેરાવાનું હોય. ઘાસ ઉગી છે, બે ચાર ગાવડા મેળ દેવા હોય. હા, ખાતો ગમે તે બે છેતા આટલા ને બે છેતા પેલા કરી અમે ઈંડા હોય હતા એટલે કશો વાંધો નહીં. અને કુવો નજીક એટલે કોઈ ટેન્શન નહીં, નેરે નજીક તો નેરાતી એટલે કોઈ નાહવાની મજા આવતી, નાહવાની મજા આવતી. ઓ આમ બસ ધૂમધામ કરીને મોય આ પૈસા પડીને આ સાઈડ બંધ કરીએ. હા, બંધ થઈ ગયું, ફરતું ને આમ આવીએ. મને કીધું તું શેતર હાલ દે, કારણ કે એક રોડ ટચ જમીન હે ને, તે ક્યાંકમાં પૈસા વધારે તમાકુ પેલું શું કહેવાય, અરે આ મને તો યાદ નહીં રહેતું. ખેતર શેરાયું, તમાકુ આવી દીધી, તમાકુ લાકડા ભરાઈ દીધો. અને આપણા ભટ્ટા ભટ્ટા હે ને, હમણાં શાક કરવા લઈ જવું દે હતી. ભટ્ટા બટાકા બટાકા શાક કરીને ખાઉં.
હવે વિચારવામાં હું આવું?
હા, ઘઉં આવો ઘઉં.
ઘઉં હતા ઉગતા હશે.
હા, તો તરબૂચ ને ટેટે ને ઓબા બોબા બધું આવો.
ઉપર કોઈ ઉગતા નહીં.
તમારા ઉપર જ થતો પણ તમે ખાઈ ગયા.
ખાઈ જ જવું તા, તમારા પાડા જેવો વજન જોજો.
પતાઈ નાખો તો એક હાલ જમીનમાં દરે
એમાં મય મય ગોદી ગાલો આ પાવડો હે.
જ ગાળવાના હતા.
આ વવાતા હશે બપૈયો બપૈયો કશું હોય.
મેં તો બપૈયા આવવાનું કીધું.
અને તમે કહેતા હતા, તેવું આવું તો રાતે ભૂન બગાડીને દા તમે બગાડો.
ટેટી તરબૂચ કીધું. અમે તો ખાવા આવીએ જ ને.
તમે જ નહીં આવતો તાન.
તો તને ખેતરમાં નાલ દ્યો.
હું ખાવા?
તાન શું કરવું હોય તાન આબુ ના હોય તો?
એ તો કપા વાવશું અમે.
ખાવા આવીને તો બાપશો કપા.
કપા વાવીને ગાડલો બનાવશું.
મને આલજો એક તાન ગાદલું.
હું ખાવા?
તાન.
નહીં આલીએ અમે તો.
આટલો બધા કપા વાસ્યા, ગાદલો કેટલા બનશે?
એ તો હવે બનતો અમે વેપાર કરીશું ગાડલાનો તમ.
પણ આલજો કે હું 100 રૂપિયા આલી દઈએ.
ના, 1000 રૂપિયા થઈ એક ગાડલાના.
1000 રૂપિયા નહીં હોય તો હોજ મળે.
હાલવાનું જ નહીં તમને.
ના, આપણે તો.
મેં પાવડો જલ્યો ને જલ્યો, આટલી પાડી વાદ્યો કે.
શરીર ઓછું થાય એમાં કીધું મેં તો.
નહીં સારી તો શું કરવું?
આ પાડા જેવું કર્યું ભટા ખાઈ ખાઈને તો.
તું ચોરી જાય રાતે આવી, મને ખબર હે બટા.
અમારું કયા ચોરા પર?
રાતમાં નીકળી તમે તો તું કાર્ય પણ રાત કાર્યો અને તું એ કાર્યો. તું રાતમાં આવું ને બટા ચોરી કરવા, સાચું બોલ.
ઓહો.
તે તાર દોધ દોઈને હું નાખ્યો તો એક બટ્ટી ઘેર.
તું આવી ગયો ને હું બધા વેણી ગયો.
તે ખબર નહીં પડતી હું કા વેણી ગયો? લાય પૈસા લાઈ ના.
તે તને આવું સબૂત હ તો હું જ આવ્યો તો.
તે તામ પૈ તું તો હાની હા પાડ.
તે હું તો લઈ ગયો તો એમાં.
કયું કા લઈ ગયો તો?
લઈ ગયા જોઈ, હજુ બે ફોન કરું આ કાલે રાતે.
અબ તાકાત હોય તો હડ. અરે અત્યારે જ ખાલી ભમાવું કે નહીં?
અત્યારે રાતે જ આવે ચમ? રાતે બટાવ્યા આવું ને તો કોઈ ભાઈ ના જાય.
તે રાતે કુના ઓલે લેવા આવું છું?
મારા ઓલે ચમ?
બટા કાર્ય તું એ કાર્ય મેં.
તમે તો આવું તાર મારા ફેવરેટ.
તાર ફેવરેટ બ્લેક એન્ડ વ્હાઈટ. જો બ્લેક બ્લેક.
વાઈટ તો આવે મય ને કાલે.
બ્લેક બ્લેક, આ બ્લેક ના વ્હાઈટ. જો, અને આ લીલું, આ લીલું.
હા, એ બરોબર. આ રાતે કાળું કે ના? આ લીલું જ દેખાય ના રાતે.
આ વ્હાઈટ એકલું દેખાય ને તાર દોધ દેખાય.
એટલે તમારા જેવા ના આવી જાય ને હું બધા વેણી જાઉં.
તો તું જ આની જઈ હવે તો થાપા ઉપર.
આ કોલા કાનો જળો?
તારો બટ્ટા ચોરી જાય.
ચમ? આ રાતે ભરતી ચોરી જાઉં.
આ તો નહીં.
અને પેલા જા
આ મોટો ફોક્સ મેલાવું આકાશમાં.
અને પેલા લેબડા કને એકડો બધીને એકડો ખાઉં.
બીવરાય લે કોક છોકરાને.
તને જ બીવરાવ પેલો.
હું તો નહીં બીવો, હવે ખબર પડી એટલે હું ફોક્સ મેલાઈ દે ઉપર.
મેલાવજે કે તે હું લાઈટ બંધ કરી દઈએ પેલા.
હા હા, તે પણ હું ફોક્સ ના લાઈટ ચાલુ કરવાનો છે એકલા જ દે દે હું.
બે જે મારા દેખણો મેલો છૂટો ફોડી નાખી ધૂમ લઈને.
નહીં ફૂટા કદી એવો મેલે આયે ને તો ભમાય ભમાય કીધું.
આય આય ને આય.
હા તે આવજે, તને જોઈ લઈએ હવે. આ કીધું.
આવજો તાર, આમાં તમને ખબર પડે.
હા તે જોઈ લેજે તું હતા ના આયે.
હા, લજ વેણી દો આખો ઘેર છો તમે.
હા તને તું જોઈ લે, હું આયે ને આયે ને આયે અને એક લાકડી ભેગા તને પાડી નાખી હવે રાખજે, જોઈ લેજે તું.
હું જાકનક છૂટો પાવડો મેલે. અમે દાડો હાથમાં અમે જવું બતાવી. આ પાવડો હોય હંતા દેજે. વેણ લઉં બધા બધા. આમ તો રોજ 250 250 લઈ જાઉં, આજ તો બધા વેણી જાઉં. આટલા પેલા મેલ્યા આવું, પછી બીજા લઈ જાઉં.
હું કર્યું લે? આવું કર્યું, આવું કર્યું.
કોઈ નહીં.
ઉભો 2 મિનિટમાં ભૂતરું નીકળી ગયું, ઉભો રહી દે.
જાતા જવું એટલે જા.
હું શું કહેવા આમાં?
હા, ઉભો તો ખરો. કેવું કર્યું?
કોઈ નહીં.
કોને તને આવું?
આ વિનગર જતો હોય તો શેક લાવ્યો.
હાલ ના ક્યાંથી લગા જ્યો તું?
જઈને આવી વિનગર.
મુખી ફોન કરું.
કરાક તે મુખીને એક ભટવાલ દઈએ તો એ બંધ થઈ જાય. ચમ આ ભટો ને હોનાનો હોનાનો.
હલો,
હા.
હા મુખી, એટલે અમારા ખેતરમાં ચોરી થઈ, તું આયકર.
હા, બોલો. હા, આવું પણ અલે અલે એમ કરો હો. તમે મને મોન વગર બોલાયો ને, હવે 200 રૂપિયા દંડ મેકો તો આવો.
200 ને નહીં, 200 નહીં, 500 આલું. ખાલી માં ભટ્ટા પહા લઈ આવજો, નકર નહીં લઈ આલો ને તો હું પહા લઈ 500 500.
એ હારું, એ હારું, એડો આવો.
પણ એ તો બોલાવે, એક ભટો હાલ દઉં લે પાહો.
માં ભટ્ટો નહીં જતો તો હવે તારી આબરૂ લઈ વરસ તું.
એ હારું, એડો આવો.
મેલે છૂટો ભટો.
મારું બેટું ભટ્ટા ખોવાય છે તો એ મુખીને બોલાવાનું. હા, હું તમારા ધંધા છે. હા, બોલો, શું થયું?
આ અને માં ભટ્ટા ચોરી દીધા.
હું નહીં
આવા નહીં,
ચોરી દીધા એ?
આ તો હોનાના હોનાના.
મારું બેટું કે હોના ના કઈ લાયા હોનાના ભટ્ટા?
હોનાનું બિયારણ હતું, બિયારણ.
ભટ્ટા મી હવે તમે બિયારણ બોલાય તો ચોથી હોનાનું હોય.
હા, બેરા ઉજા. હા,
મને શું ખબર?
તો અમન આરો ન્યાય થાય એવો તો નહીં લાવજો. તમે ફોન આપો ને હું.
2 મિનિટ ઉભા રહો, તમે 500 રૂપિયા દઉં. પેલા આપા બોલ્યાનું પ્રમાણ રાખવાનું.
હા,
આ ડેલી કા રિક્ષા રિક્ષા લ્યો, રિક્ષા.
લે, કોને ફોન કરવો હતો?
બંધ થાય લે. ડેલિકેટ નો
આપા કોઈ નહીં બોલાવા. એક હોનાનું તમે લઈ જાઓ, એક મને લઈ જાઓ.
હોનાનો નહીં લેવો, નકર થપડાય અમને.
લે, હું ફોન કરી આલું.
લાવો ને ફોન કરો. હો, 200, 400, 500 આવી ગયો. અને તે કમિશનની વાત કરીને કાલ સવારે 1000 રૂપિયા વીચી દેજે.
1000 રૂપિયા હોય તો આવું કા ચોરી કરો?
એ તો હોનાનો ભાવ કેટલો છે તને ખબર છે અત્યારે?
ભેગું તાણા આ પાછો લઈ લે તો.
લગાવ્યો.
હલો, હા, ડેલિકેટ બોલે?
હા. ઓહો ઓહો.
હા, ઓય, ભટ્ટા ચોરી જાય તો આવજો.
ચોકણિયા.
હા, પેલા બુધાબેન ખેતર રહ્યું ને,
હા હા હા, કાલે કરવો કે અત્યારે?
અત્યારે જ આવી જો કે.
ચમ તમારથી ના થયું?
આ ગોતતો નહીં.
ચમ?
શીખર.
એવું હો?
હોના ના હોનાના એટલે હોનાના હોનાના કરે.
અને દંડ કોઈ કર્યો?
દંડ કર્યો ને.
ચેટલો કર્યો?
દંડ 500 500 રૂપિયા એ લીધા હી.
કના જોડેથી?
હા, આપણા ભૂદાભાઈ પાસેથી લીધા હતા. આ ફોન મેં કરો.
હા, આવો હાલ જો.
એ હારું, આવો.
હા.
તમે મારા જોડે દંડ લીધો, કોના જોડી?
તમારે જોડી લીધો.
1000 રૂપિયા આના જોઈથી કોને લીધા?
હું હતું ક્યાં?
કોઈ નહીં.
આ તો પેલો ગોગળામ સિસોટી ભરી હતી, પેલી સિસોટી ને કેતા
શી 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 નહીં.
પેલી આવડી સિસોટી આવે ખબર, મોઢા મિલીને વગાડવાની, એની ગળી ગયો તો
હા, તે તો
લે, તમે વાહન વાતો છો આવો મોરો.
નીકળી ગઈ અમે.
હા બોલો.
હા, આવો આવો.
હા
આપણે આર્યો ભટ્ટા ચોર અને કે હોનાના ભટ્ટા ચોર્યા. હા,
જોથી હોના ભટ્ટા ચોરે હોવાની
ઓન છે તમે.
તો એલા ભટ્ટા તો કદી હોનાના ભાડા તીએ મૂર્ખો શું કહું?
મેં કીધું હોનાના ભટ્ટા ના હોય, તે કે ના હોનાના ભટ્ટા હોય.
આ પા આ ખેતરનો ધણી ઉભો, એને માલિક પૂછી લે, તાર ખેતર હોનાના ભટ્ટા હતા ભાઈ?
આ એ ચોર કે આ હોનાના ભટ્ટા?
લઈ ઈના ઈવાના ખેતરમાં ચોર્યા ઈને.
આ હું પેલા કેમ બે બે જોઈ રહ્યો તો.
નહીં, આ ઘડીએ તો પહેલાથી ડોહો ને બધા આવા વાતા હતા ને, એટલે ચોક ન્યારા હતો અંદરથી ખેતર છેડાવીને ખબર નજર ના પડી હોય તો.
હા, ને આહરી જ નહીં એટલે તો કહું છું હું. હા, તમે એમને કે તો ભટ્ટા લાવો તું ઠીક ના ભટ્ટા મેલો
લાલ કલરની
અરે ભટ્ટા તું લે.
આ ચોરી કરી આવ્યા છે તમે જો હન સબૂત.
લ્યો તમારા ભટ્ટા.
અરે આ તો ફરી ગયો.
અલ્યા ભાઈ, વી તારા પાનથી નહીં લીધા, ખબર નહીં ને કા.
મને ખબર મારા જોડે નહીં લીધા,
પકડજો, તમે
ના
પેલા શેતામાં ચૂંટ્યા.
પકડજો.
બા
મને ચોર કે મારું ક્ષેત્ર હતો.
લા હું રાખું.
લ્યો તા પકડો. અરે ચમ માર નામ ઓમ નહીં, માર નામ
ના હોના ના હેલાવો,
લે ભટ્ટા જોઈ રાખો.
તો આલ દે નકર.
તું જુઠ્ઠું નામ આલે, મારું નામ આવશે.
હા
એટલે તમારું ખેતર તમારું નામ ના આવે, રાખો તમે.
કેસ કરું Police case.
રાખો.
આ હોની નીચે બનાવી લાવ્યો એવું બટા હોનાના અને મારા જોડે બટા
એ હમણાં મારું પેલું એ કરતો હતો.
હમણાં માર ઉપર એવું કરતો હતો, મને જ મારી ગયો હી.
ખોળે.
એ ઉભા રહો, ઉભા રહો. આ ભુદરબા કહી તો અહીંયા ખેતર ભટ્ટા જોયા તો અહીંયા જોયો તો હશે કે તમે જોયા તા?
હા હા,
હોવા.
તો
આ જોયા, લાખ રૂપિયા જોયા, શેતમ થઈને આવતો તો હું પણ
એ રે
શેતન થઈને આવતા હતા, કોઈ કરતા હતા?
આયા બટા હોનેરી અને એવો હોનેરી ભટો વાત બતાવે ખાલી બધા
હું જોઉં અંદર હોનેરી ભટ્ટો નેર્યો તો પૈસા આપવા પડશે ને આ ભટ્ટા એ પાછા આપી દેવા પડશે.
બતાવો વ્યવહાર છે.
હારું ભારો, હું જોઉં. આ રહ્યો, આવો જ છે કા ભટ્ટો? તો કે હું આટલા નહીં લાયા.
તો પછી ચોથી લાયા સી હોને રે તો બોલો, એનો નંબર લાવો.
ચી આવું બીજું ચિયું શેતર હે કે હું.
હું પોલીસ કેસ કર્યા વગર નહીં રહું. પોલીસ કેસ કરે હવે તો કાયદેસર
હા
બધા હોનેરી બટા વેણી લીધા અને આર્યો એક ચોય
ના
નહીં ચાલે. પોલીસ કેસ કરે જવા તો
ભટો રહી ગયો મય.
ના ના
હવે આગળ તો નહીં રહું. અને જેલના હરે આગળ તો કદી.
ના ના, વાત બ્રો, આ મુખિયા આવી જાય હવે, તે ડેલિગેટ આયા હવે, તે ફોન કરીએ ને હવે પેલા અહીંયા આવશે, સરપંચ ને ફોન કરીએ, આપણે સરપંચ ન્યાય કરશે.
હા, તો જલ્દી બોલાવો
હા
જે થા.
ને કે હું હાલ જ પોલીસ ને ફોન કરું.
હા, કો પેલા ફોન કરીએ.
ના ના
હા કો તમે બે જણા બહુ કરોજી બોલો ને તે હજુ તમારે દંડ થા.
ફોન લા.
બે બે જણા
હેલો દંડ
નવાઈ ના આયા દંડે જાલાલ કર્યું તક ભટો મેલે છૂટો.
તું તો થાવ મન
એ ભારા, એ ભારા, ઉભા. ઓને તમે પેલું ઊંચા વાત કરીને બીજા 5,000 રૂપિયા દંડ કરાવો.
હા.
ઊંચા અવાજથી વાત કરો ને.
તમાર 5,000 રૂપિયા ને તમાર 5,000 રૂપિયા, બે બે જણા થઈને 10,000 મેલો.
ઉભા સરપંચ, એ બોલશો ને, સરપંચ ફોન કર્યો.
તમે બે જણા ઘેર નહીં જો, અમે 5,000 વાળા આલી દઈએ એટલે પટી જાય બધું.
એ બોલશો એ. હા કા, એ ના, સરપંચ ફોન કર્યો, ઉભા.
હેડો બટાના.
હલો,
ચોર તોય કેટલું બધું જોર કરે.
હા,
કેટલા આગેવાનું પણ
ચોકણ હું તે આ તો હાલ તો હો ને તે વિજાપુર આવ્યો.
એવું હે?
ઓવા.
હું તે આપણે તે પેલા ગામમાં પેલા ભૂદરભા રહ્યા ને,
ઓવા, પેલો ભૂદર રહ્યો ને, મોટા માથાડા જેવો રહ્યો એ રહ્યો ને.
હા, પેલો જાડીયો ઘટ્યો, હા, એ રહ્યો ને, એના ખેતરમાં પેલું એ થયું
ઓવા ઓવા ઓવા.
ટેંગે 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 ટેંગે.
પેલા લે. હા, વિજાપુર લે જે.
હા,
હા,
બે ભાઈ ભેગા હતા તે એવા છૂટા કરાવવા ગયો તો
અલ્યા આ ડો તો આવું કરો લે
નોખા કરાયા.
ચમ
હા, જમીનના પાઘલા નતા પાડતા તે નોખા કરાવી દીધા.
એવું હે?
મેં તો સરપંચ થઈને બોલો.
હા ભાઈ, તમે તો સરપંચ છો કહું, ગામના પેલા છૂટા પાડવા વાળા હો તમે તો.
ના, હું તો સરપંચ પણ ગોઠતા નતા એટલે દંડ જેટલો કહું લાખ રૂપિયા કહું તો મેળવા તૈયાર હતા લાખ રૂપિયા.
તમે જુદા કર્યા લાગે.
તમામ મેં નોખા કઈ ના મારા ઉપર કરોજી બોલતા હતા એટલે મેં નોખા કઈ નાખ્યા ગમે તે કરી.
કેટલા પડાયા સાચું કેજો, કેટલા પડાયા?
હા, પરાયા વધારે નહીં પરાયા, 108 લાખમાં તો પડ્યું એટલે મારે તો ઘર નવું બની જાય.
હા, તો થોડા મને આજુ મને આપણે બે છે.
એ તો દેખી હેડો. હા, હું આવું હેડો. ચોકણ હો તમે?
હા, ભૂદરભાઈ ખેતરમાં હું અને ઓહો ઓહો
પેલા ભટ્ટાવાળા રહ્યા ને? હા, હેડો આવ્યો. એ હા,
મને થોડા આપવાનું કહેજો તાન
તે ચોરી થઈ એનું.
એ હા, હેડો.
પૈસા.
હા હા, પૈસા પૈસા નહીં કોઈ.
એ તમે વાત કરી પૈસાની?
એ હા, હેડો આવું મેલો. હા.
હું પૈસાની વાત કરો,
હા, પૈસા નથી વાત. આ તો પેલા રે વિજાપુર જતા એમ કોમ હતું એમ પેલું પેલું ભરા
અડધા મને આલજો ને થોડા આપજો ને.
એ બધું કહેતા હતા તમે.
એ તો પેલું તે પેલું લેવા જાય ને શાકભાજી લેવા જાય ને તો મારે.
હું લેવા જાય તે શાકભાજી અડધું કહેવાય, અડધા એ ના કહેવાય.
અડધો બટન અડધું બટાકું ને એવું મંગાવ્યું,
અડધા લાડવા લાવતા હતા, લાડવા.
ના ના, પેલા મોતિયા લાડવા મંગાવ્યા તે એ લેતા.
અડધું બટાકું ને અડધું ટમેટું ને એવું મંગાવ્યું.
ઘડીકમાં કે તમે મને પૈસા અડધા નહીં આલો ને તો આમ કહી દઈએ, કાઢતા નહીં.
અલ્યા હા, અલ્યા
શું કર્યું? શું કહેતા હતા?
પભરી ગયા.
અડધું અડધું કરતા હતા.
અડધું અડધું એટલે હું અમે કરતા હતા ખબર હે?
પેલું એટલું અડધી આવે ને એ.
આમ એટલું અડધું કાપવાનું કહેતા હતા.
કાપવાની વાત નહીં,
શરત લગાવી દે અંકલ કાના બે ઈટો વચ્ચે આમ
અલ્યા ભાઈ ઉભા રહો,
તમાર સમાતો
એટલું.
આ બધી વાત બધી સાઈડમાં જવા દો.
કરીએ એટલે
આ ભટ્ટા ઉપર કરો.
ના, અડધું અડધું કીધું મને પેલા એ કયો.
આ થોડી વાર બેહો એટલે આપણે ને કરીને જઈએ આપણે ગેસ હોત. ઉભા રહો, આ સાઈડ લે, આ પાવ જતો ના રહે.
સરપંચ નો ફોન આવ્યો તો હમણાં મારા ઉપર તે કાલા બનાવી.
બેહવાનું લે.
ના, કાલ નહીં બનાય બે તો જ. હવે સરપંચ હતા સોંધી ને કઈને જ ગયા. આપણે ઘેર ડોસો કરી દે રોધવાનું ન પાતા. અમુક તો પેલા આ હરીભાઈ તો પેલા જે ઘેર જાતે રોટલા બધું એ રહ્યા.